નમસ્કાર, AB48 ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. VPAB આયોજિત સાતમી ક્રિકેટ ટુર્નામેન્ટ તાજપોર કોલેજ મેદાનમાં યોજાઈ, જેમાં બારડોલી બાઉન્સર્સ ટીમની જીત થઈ. વિડીયોગ્રાફર્સ એન્ડ ફોટોગ્રાફર્સ એસોસિએશન બારડોલી દ્વારા વર્ષ દરમિયાન આજના આધુનિકરણ યુગમાં નવી ટેકનોલોજીની ટ્રેનિંગથી લઈને ધંધાની હરીફાઈમાં ટક્કર આપવા માટે વિનામૂલ્યે સભ્યો માટે સેમિનાર યોજી આવનારી સિઝનમાં ગ્રાહકોને નવું શું આપવું તેની સમજ આપતા કાર્યક્રમો કરે છે, જે સિઝન દરમિયાન રાત દિવસ કામમાં રચ્યોપચ્યો રહેતો હતો. ફોટોગ્રાફરે સિઝન પૂર્ણ થતાં હળવાશની પળો માણવા ઉપરાંત આ ક્રિકેટ ટુર્નામેન્ટ માત્ર રમત માટે નહીં, પરંતુ અનેક પ્રકારના કસરત થાય છે અને તંદુરસ્તી માટે મહત્વની રમત મનાય છે. આ ટુર્નામેન્ટ એસોસિએશનના સભ્યોમાં આત્મવિશ્વાસ, સ્પર્ધાત્મકતા, ટીમવર્ક ભાવના તેમજ એકબીજા સાથે જોડાયેલા રાખવા માટેનો વિનમ્ર પ્રયાસ છે, જેના થકી એસોસિએશનની તમામ યુવા શક્તિ એકત્ર થાય અને રમતને પ્રોત્સાહન આપવાના હેતુથી VPAB દ્વારા છ મેચની સફળતા બાદ સાતમી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન 22મી માર્ચ 2025 શનિવારના રોજ તાજપોર પોલિટેકનિક કોલેજ ગ્રાઉન્ડ, બારડોલી ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્માર્ટ આલ્બમ કપ પૈકી કપ મૈત્રીપૂર્ણ ટુર્નામેન્ટના સુરત અને તાપી જિલ્લામાંથી કુલ છ ટીમ, 72 ખેલાડીઓએ ભાગ લીધો, જેમાં વલોડ વોરિયર્સ, મહુવા સુપર કિંગ્સ, સોનગઢ સિંગમ્સ, કડોદરા નાઇટ રાઇડર્સ, બારડોલી બ્લાસ્ટર્સ અને બારડોલી બાઉન્સર્સની ટીમે ભાગ લીધો હતો. મેચની શરૂઆત બારડોલી બાઉન્સર્સની ટીમે ટોસ જીતીને વાલોડ વોરિયર્સને દાવ આપી મેચની શરૂઆત કરવામાં આવી હતી. આ મેચની ફાઇનલ મેચમાં બારડોલી બાઉન્સર્સની ટીમ અને મહુવા સુપર કિંગ્સની ટીમ અને વચ્ચે રમાઈ, જેમાં બારડોલી બાઉન્સર્સની ટીમનો વિજય થતાં ટ્રોફી ઉપરાંત રોકડ રકમ આપી ખેલાડીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
વિડીયોગ્રાફર ફોટોગ્રાફર એસોસિએશન તરફથી આજે સાતમી ટુર્નામેન્ટ રમાડવામાં આવી હતી. તેમાં છ ટીમે મેચ ભાગ લીધો હતો. તેમાં બારડોલી એ, બારડોલી બી, મહુવા, સોનગઢ ને વાલોડ ને કડોદરા, એમ તેને આઠ સાત ટુર્નામેન્ટ રમવામાં આવી હતી. તેમાં વિજેતા બારડોલી એ ટીમ થઈ છે અને મહુવા રનર્સઅપ બી ટીમ મહુવા થઈ છે.
Reporter Prashant Patel, AB48 news, Bardoli.